Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે દિવાળી સ્પેશિયલ વાટ દીવા ઘરે બનાવતા શીખીશું. લાંબો સમય સુધી ચાલે તેવા આજે આપણે વાટ દીવડા ઘરે બનાવીશું. જો આ રીતે તમે વાટ દીવડા ઘરે બનાવી લેશો તો પછી દીવા પ્રગટાવતી વખતે ના તો તમારે વાટની જરૂર પડશે, ના દિવેલની જરૂર પડશે. બસ, જો આ ટ્રીકથી તમે દીવા બનાવશો તો 5 મિનિટમાં ઢગલાબંધ દીવા બની જશે અને આ દીવાને તમે બે રીતથી પ્રગટાવી શકશો. પાણીમાં પણ આ દીવા તરશે. તો ચાલો, બધી ટ્રીક અને ટીક સાથે લાંબો સમય સુધી ચાલી શકે તેવા વાટ દીવા આજે આપણે ઘરે બનાવતા શીખીશું. જો તમને વિડીયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ એક પેકેટ જેટલી આપણે કેન્ડલ લેશું, એટલે કે મીણબત્તી. તો એક પેકેટમાં 5 મીણબત્તી આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 5 મીણબત્તીનો ઉપયોગ કરવાના છે અને આ મીણબત્તીને હવે આપણે ચાકુથી કટ કરી લેશું. ચાકુથી તેના આ રીતે નાના નાના ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલી રીતથી આ રીતે ચાકુથી મીણબત્તીના ટુકડા થઈ જાય છે. બસ, બધી મીણબત્તીને આપણે આ રીતે કટ કરી લેશું અને ફક્ત 5 મીણબત્તીમાંથી આપણે ઢગલાબંધ દીવડા બનાવવાના છે. તો પહેલાં તેને આ રીતે આપણે કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણી બધી કેન્ડલ છે કટ થઈને રેડી છે. તો ચાલો, હવે તેને એક પ્લેટમાં લઈ લેશું. હવે તેમાં આપણે એડ કરવા માટે કપૂર લેશું. ફ્રેન્ડ્સ, બજારમાં ખૂબ જ સહેલી રીતથી કપૂરની ગોળીઓ મળી જાય છે 20 રૂપિયાના પેકેટમાં. તો બસ, તેમાંથી આપણે અડધી કપૂરની ગોળીઓ લઈ લેશું એક વાટકીમાં અને આ રીતે વાટકીમાં એડ કર્યા પછી તેનો આપણે પાવડર બનાવી લેશું. તો દસ્તાથી આ રીતે તમે તેને ક્રશ કરશો એટલે આરામથી તે ક્રશ થઈ જાય છે. તો આ રીતે તેનો પાવડર ફોર્મ બનાવીને આપણે રેડી કરી લેશું. કપૂર છે તે વાતાવરણને શુદ્ધ કરે છે અને નેગેટિવિટી દૂર કરે છે, તેમજ ઘરમાં શાંતિ અને સ્વાસ્થ્ય સારું રાખે છે. તો ભાગ્ય ચમકાવવા માટે પણ કપૂર ખૂબ જ ઉપયોગી લાગે છે. તો અહીંયા આપણે કપૂરને આ રીતે ક્રશ કરી લીધું છે. તો ચાલો, હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક પેનમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને પાણીને સરસ ઉકળવા દેશું. તો 2 મિનિટમાં આપણું પાણી છે એ સરસ આ રીતે ઉકળવા લાગ્યું છે. બસ, આ રીતે પાણી એકદમ ખદખદી જાય પછી જ તેમાં આપણે મીણબત્તીવાળો વાટકો રાખી દેશું, એટલે મીણબત્તી છે તે આ રીતે ઓગળવા લાગશે.
અહીંયા તમે કાચનો બાઉલ પણ લઈ શકો છો. બસ અહીંયા આપણે ગરમ પાણીમાં જ તેને રાખવાનો છે, જ્યાં સુધી મીણ છે એ બધું પીગળી ન જાય. 3 મિનિટ જ લાગશે મીણને પીગળતા. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આ રીતે મીણબત્તીમાંથી બધું મીણ છે એ પીગળી ગયું છે અને આ રીતે પીગળી જાય પછી તેમાં જે રહેલા દોરા છે તેને આપણે દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટમાં જ બધું મીણ છે એ આ રીતે ઓગળીને રેડી થઈ ગયું છે. તેમાં રહેલા રેસા એટલે કે દોરા છે તેને આપણે દૂર કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણી કેન્ડલ વ્હાઇટ કલરની હતી, તો તમારે જો કલરફુલ આ દીવડા બનાવવા હોય તો તમે તેમાં ફૂડ કલર એડ કરી શકો છો અથવા તો કંકુ પણ એડ કરી શકો છો. તો આ રીતે થોડોક કલર એડ કર્યા પછી હવે તેમાં આપણે ઘી એડ કરશું. તો અડધી વાટકી જેટલું અહીંયા આપણે ઘી લેશું અને ઘીને પણ આ રીતે હલાવીને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તેમાં આપણે કપૂર એડ કરશું. હવે આપણે ઉકાળવાની કે ગરમ કરવાની બિલકુલ જરૂર નથી. દીવડા બનાવવા માટેનું અહીંયા આપણું મિશ્ર બનીને રેડી છે. જ્યારે તે ગરમ હોય ત્યારે તેને આ રીતે કપૂર નાખીને હલાવી લેશું અને તે જ પેનમાં આપણે રહેવા દેશું, કારણ કે જો તમે ગરમ પાણીમાંથી વાટકો કાઢી લેશો તો મીણ છે તે પોતાનું સ્વરૂપ ધારણ કરી લે છે. તો બસ આ મિશ્રણને કલરફુલ બનાવવા માટે મેં અહીંયા થોડોક કલર પણ વધારે એડ કરેલો છે. તો મેં અત્યારે રેડ કલરની કેન્ડલ બનાવવા માટે તેમાં કંકુ એડ કરેલો છે. તમે હળદર અથવા તો ફૂડ કલર પણ તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણું મિશ્રણ રેડી છે. ફટાફટ તેમાંથી ચાલો હવે દીવડા બનાવીશું. તો દીવડા બનાવવા માટે અહીંયા મેં બરફની ટ્રે લીધેલી છે અને તેને ઘીથી આપણે ગ્રીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મોલ્ડ ન હોય અને જો તમારે બરફની ટ્રેમાં પણ આ દીવડા ન બનાવવા હોય તો તમારી પાસે ખાલી બોટલના ઢાંકણા હશે તો પણ તે ચાલશે. ઢાંકણામાં પણ તમે આ રીતે ઘીથી અથવા તો તેલથી ગ્રીસ કરી લેશો અને પછી આપણે રેડી કરેલું મિશ્ર છે તે તેમાં એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દીવડા બનાવવા માટે વાટ લેશું અને આ વાટને આપણે આ રીતે ટ્રેમાં સેટ કરી દેશું અને ઢાંકણામાં પણ સેટ કરી દેશું અને બસ પછી આપણે કંઈ નથી કરવાનું. જે આપણે મિશ્ર રેડી કરેલું છે તેને આપણે તેમાં પોર કરી દેશું, એટલે કે રેડી દેશું, એટલે ફટાફટ આપણા દીવડા છે એ રેડી થઈ જશે. તો આ રીતે વાટ ગોઠવ્યા પછી 2 કે 3 ચમચી આપણે તેમાં એડ કરતા જઈશું અને આ રીતે બધા દીવડા બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મોલ્ડ ન હોય કે ટ્રેનો ઉપયોગ ન કરવો હોય તો તમે આ રીતે ઢાંકણામાં પણ આ દીવડા બનાવી શકો છો. બસ ઢાંકણામાં પણ તે જ રીતે વાટને સેટ કરી દેવાની અને બસ તેમાં પણ આપણે તૈયાર કરેલું મિશ્ર છે તે બે બે ચમચી એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, 5 જ મિનિટમાં બધા જ દીવડા આ રીતે સુકાઈ જશે અને આપણે પ્લેટને ઘીથી ગ્રીસ કરેલી હતી એટલે ખૂબ જ સહેલાઈથી દીવડા છે તે પ્લેટમાંથી નીકળી આવશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા દીવડા બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ઢગલાબંધ દીવડા આ રીતે તમે ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ દિવાળી ઉપર તમે પણ ઘરે આ રીતે દીવડા જરૂરથી ટ્રાય કરજો અને આ દીવડાને તમે બે રીતથી પ્રગટાવી શકો છો. જો તમારે ઢગલાબંધ દીવડા બનાવવા હોય તો મોલ્ડ નાનું પસંદ કરવાનું, એટલે ઢગલાબંધ દીવડા બનીને રેડી થઈ જશે. તો તમારા મોલ્ડની સાઇઝ નક્કી કરશે કે કેટલા દીવડા બનશે. માટીના કોડિયામાં તમે આ રીતે દીવાને પ્રગટાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલાઈથી આ રીતે લાંબો સમય માટે તમારા દીવડા ચાલશે દિવાળી પર. અને બીજી રીત છે, તમે ગ્લાસ અથવા તો વાટકીમાં પાણી રાખીને જો આ દીવાને પ્રગટાવશો તો તે પણ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે દિવાળી ઉપર લાંબા સમય માટે ચાલી શકે તેવા 5 જ મિનિટમાં ઢગલાબંધ વાટવાળા દીવડા બનાવી શકો છો. વાતાવરણને શુદ્ધ કરશે, નેગેટિવિટી દૂર કરશે, ઘરમાં શાંતિ પણ આપશે. ઓછો ખર્ચ અને વધુ નફો એવા વાટવાળા દીવડા બનીને રેડી છે. આ દીવડાને તમે આ રીતે પેકિંગ કરીને લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી કહેજો. જો આ વીડિયો તમને યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ પ્લીઝ શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને બીજાની દિવાળી પણ કંઈક સ્પેશિયલ બની જાય. Thanks for watching. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.